તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો બધાને. જય માતાજી, મહાદેવ. આપણે જો પહોંચી ગયા છીએ બીજી વાડીએ પાછા. તો આજે વાયરિંગનું કામ ઉપાડવાનું છે. એ જો એટલું ચાલુ કરી દીધું છે, મુહૂર્ત કરી દીધું, એટલો એક વાંક પાડી દીધો, જો બધું તૈયાર કર્યું છે. અને અહીંયા તો ડબ્બા ફિટ કરવા જશે, એટલે અહીંયા ખાંસા મારવા જશે, હોરા ત્યાં મારવા થઈ જાય, પણ બે ત્રણ મારવાના છે. બાકી તો જો અહીં ઘરમાં જો કરી વાળ્યું, વાંક બાંક પાડીને કમ્પ્લીટ કરી વાળ્યું. આ ઘરમાં થઈ ગયું ને આ મકાનમાં થઈ ગયું. તો બે મકાન થઈ ગયા કમ્પ્લીટ ને હવે ખાલી બાકી છે ઓસરી. તો ઓસરીમાં ધોડાઈ દેવી પાઇપું અને ડબ્બા બહાર દેવી, પછી બોર્ડ ફિટ કરવાના અહીંયા. તો એમાં માપ લઈને એમાંય ખાંસા મંડવી મારવા. તો ફેમિલી આપણે ગઈ હાંજ ને તો સીધી સવારે બ્લોગ ચાલુ કર્યો હતો ને સીધો સાંજે, એમ કે ટાઈમ નહોતો, કામ એટલું હતું આજ. ને આપણે તો પાઇપ ફિટિંગ થઈ ગયું. ત્યાં થોડુંક ખાલું દેખાય પણ ત્યાં આપણે એક જરીક આઈડિયા વાપરવાનો છે ને કંઈક મેકશું આપણે. તો અહીંથી જો એ બધું કમ્પ્લીટ થઈ ગયું. અહીંયા બોર્ડ બર રહી ગયા ને એક અંદરની સાઈડ બે બોર્ડ રહી ગયા, બાકીનું જો કમ્પ્લીટ થઈ ગયું. અહીંયા બોર્ડ લાગી ગયું, એક બોર્ડ અંદર લાગી ગયું. ને બાથરૂમનું કામકાજ એક પૂરું કરી દીધું આજ. બાથરૂમમાં એ બધું પકડી દીધી અંદર, ને અંદર વાગે બાથરૂમમાં. બાકી બધું બધું કમ્પ્લીટ થઈ ગયું ને અત્યારે હવે પાછું જવાનું છે ઘરે, ને એટલે કે આપણે બીજી વાડીએ. તો ન્યાય કામ હોય ત્યાં થોડુંક કામ પતાવી દઈએ. બાકી તો જો મસ્ત મજાનું બધું થઈ ગયું છે. અને આજ વરસાદ ન આવ્યો, આજ ખરાટ દીધી તો બધા નીંદે છે બધી બાજુ શેરી હોય ને આપણે અહીં વાયરિંગ કરવી છે. મીન્સ કે વાયરિંગ તો નથી કરતા, વાયરિંગ બાકી છે અને પાઇપ ખાલી ફિટ કરી. એમ કે જ્યાં પાઇપ બધી ફિટ કરીને આપણે પાછું સિમેન્ટથી બધું સાંધી દેવાનું છે. એ પાકી જાય, રેડી થઈ જાય, પછી આપણે પાછું વાયરિંગ કરીશું. તો કાલનું દીનું કામ છે, કાલનું દીનું કામ તો પતાવી દઈએ કાલ. અત્યારે તો જવાનું ઘરે. અને જો આ બધું બધા નીંદે, જો પડામાં દેખાય માણસો.
તો ફટાફટ નીકળીએ હવે ઘરે. ફેમિલી પહોંચી ગયા પાછા ઘરે. ગૌ ધોઈ લીધી, નવરા થઈ ગયા. ને આપણે જો સોળે મંડી ઉંબળવા ઢગલે ઢગલા કરી વાળ્યા. સોળે ઉંબળવા દઈ દીધી હતી, ઉપડાને થઈ ગઈ ચાલુ. આપણે નવરું થઈ જાય એટલે પાછું કરી દઈએ વાવેતર, નકર વણ તો ભૂખ ભળવાની થશે. તુરમાં વળે વળે એવું ખરું. તુર તો મસ્ત મજાની થઈ ગઈ છે. તુરે થોડીક ખાતર માગે એવું લાગે છે. સોળે બોળે બધું ઉપડી જાય ને પછી ખાતર તો નાખી દેવી હમણાં પડાત. ધ્યાન બ્લોક બનાવવામાં હોય ને ક્યારેક હું કાંઈ જ આવી. તો મસ્ત મજાનો ઝીણો ઝીણો ઝરફરાટ ચાલુ થઈ ગયું છે. સારો વરસાદ આપણે ભાગમાં જ નથી આવતો, ખબર નહીં કેદી આવે સારો વરસાદ. ઝીણું ઝીણું ઝરફરાટ ચાલુ રહે. આપણે માવો ખાતા નથી પણ હોપારી છે, નકરી હોપારી સાવી છે. આ બાજુ સોળી, આ સોળી બગડી ગઈ. પછી સોળે તો હવે ઉપર લેવાની છે બીજી. આજ તો જો આમ મુહૂર્ત થઈ ગયું છે, અડધા ઉપર તો વહી ગઈ. હવે સો આમ તો બધી વહી ગઈ. જો આ એક કેળો રહ્યો હોહરો, બાકીની તો બધી ઉપડી ગઈ. થઈ ગયું મેદાન સાફ. હાથી વાતી હાંકી નાખવી, ખડબડ બધું લેવાય જાય. તો આ બધા ગયા ઉંબાળેલી પડે છે, ભરવા આવશે હમણાં, ભરી જશે. આપણે તો મારી આંટા બધી બધું. તો ફેમિલી આપણે તો આંટો મારતા મારતા બીજાના પડામાં પહોંચી ગયા. ને અહીં જો સોળી મસ્ત મજાની છે, શીંગું જો મસ્ત મજાની લીલી છે એકદમ. ને ખબર નહીં આપણે શું વાંધો પડ્યો, આપણે વાહે પડી ગઈ સોળે. સોળે વાહે આપણે પડ્યા, આપણે વાહે સોળે પડી ગઈ. તો આપણે સોળે હારી થઈ નહીં. ને અહીં જો મસ્ત મજાની છે. ને આમાં તુર છે, તુર થોડી ઘાટી થઈ ગઈ છે, તો મોટી થશે પછી ખબર પડશે કેવી ઘાટી થઈશ. આપણે પારવી છે, આપણે વાંધો નહીં આવે. આ તો અત્યારેથી જો ડાળી મંડી અડવા, જે મોટી થાય છે શું થાય છે.
એ બધું છે ને જો મસ્ત મજાની સોળી છે અહીંયા તો. આ સોળી જોઈને એમ થાય કે આપણે એવી થઈ હોત તો જામો પડી જાત ને દેણા બહાર નીકળી જાત. કેમ કે દેણું તો નથી આપણે, આમ થોડાક પૈસા થઈ જાત ને કંઈક નવું કામ આદરત. અને થયા નહીં ઓણે, નકર ગઈ સાલ તો સોળીના ઘણા હતા, આવ્યા હતા, ઘણાની સોળી થઈ ગઈ હતી. ઓણ ન થઈ, ઓણ અડધી સોળી ન થઈ, અડધા પૈસા ન આવ્યા પોર કરતા. હવે જોઈએ તુવેરમાં શું થાય, કાં તો વેડો પાડ ને કાં તો વણ જધાઈ જવાના છે એવું લાગે છે, હેરાન થઈ જવાના છે વણ, ખબર નહીં શું થાય. ને વણ જો હેરાન થયા તો પોર આપણે ખેડ મેકી દેવાની થાય છે, હેરાન થયા તો. નહીંતર તો રાબેતા મુજબ આપણે તુવેર વાવવાની જ છે, નહીંતર પછી કાંઈક ધંધો ગોતશું. તો હાલો પાછા જઈ ઘર બાજુ, અંધારું મીડ્યું થવા, દીપડો આવે બીક લાગે પછી. બધાને જય માતાજી મહાદેવ. ને આપણે તો કામમાં કેવી ને બપોર પહેલાં તો જો આમાં જો સોળીની દવા છાંટી આ એક કેરામાં, અને આ સોળી આમાંથી ઉતારી થોડીક થઈ શેલો તેની વેચી નાખવી અને પછી એમાંથી કાઢી નાખવાની. જો એક કેરો ચાલુ કરી દીધો ઉપાડવાનો, અને આમાં થઈ ગયું સુપડા સાફ, ખડ રહ્યું જ ન કરું, સોળે બધી તો ઉપાડી લીધી. તો હમણાં સનેડો આવવાનો છે, હાંકી નાખવી, ખડબડ બધું નીકળી જાય ને પછી કંઈક કરવી પાળા બાળા, અને કંઈક પછી આ દરવી નવું વાવવાનું. જોઈએ હવે હું વાવવી, એ તો નક્કી નથી. અને થોડીક દવા ખડની છાંટી રજકામાં, કૂપળાવાળું ખડ બહુ થઈ ગયું હતું તો એમાં દવા છાંટી દીધી. ને આજે ખરાટ દીધી છે મસ્ત મજાની, ને મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે છે, થોડોક વધારે પવન છે. ને આ જો પાથરા કાઢે છે, આ બડકલીના પાથરા છે ને કે ચોંટી જાય છે, વરસાદ આવશે ને તો સલાખામાં ભરી ભરીને પાળા ઠલવે જો અહીં ઠેલવું તો એ કાઢી નાખે પાથરા. અને હું તો નીંદું છું ખડ, એ વાઢવાળું ખડ રહ્યું એમાં થોડુંક ઓલું થઈ ગયું છે ખડ બીજું, તો એ નીંદવું પડે એમ છે, બહુ મોટું મોટું થઈ ગયું છે, તો એ નીંદી નાખવી. ને અત્યારનું જો વાતાવરણ કહીએ ને તો વાદળછાયું વાતાવરણ તો છે જ, તડકો છે પણ માપે માપે, ઓલું કેમ ગ્રીન હાઉસ હોય એની જેવું વાતાવરણ થઈ ગયું છે. જો આ દી રહ્યો દેખાતો જ નહીં, આસો આસો તડકો લાગે છે અને મસ્ત મજાનો પવન આવે છે, એ કામ કરવાની મજા આવે આવો પવન હોય ને, ગરમી ન થાય ને. કેમ કે અહીંયા અમારે જો છે ખાડો, ફરતી બાજુ ડુંગરા, એટલે પવન ક્યાંયથી આવે નહીં, પણ વધારે પવન હોય ને ત્યારે જ અહીંયા આપણે પવન આવે, બાકી તો પવન આવે નહીં, બફાઈ જાય આખો દી.
એવું બધું થાય. એ જો પડવું તો મસ્ત મજાનું થઈ જાય છે. સનેડો હમણાં આવશે, થોડીક વાર છે. મારે નતુભાઈ આવવાના છે એનો સનેડો લઈ. તો પહેલાં તો દાંતા મારી દઈશું, પછી રાપ મારીશું ને પછી કાંક કરીશું. ઝીણી ઝીણી પાળી સડે જરી જરી, કેમ કે તુર છે નાની નાની, જો આવડે આવડી છે. તો નાની છે તો એમાં બહુ પાળા તો હાલે નહીં, તો વધુ પાળા સડાવવા જઈએ તો ડટાઈ જાય. તો થોડા થોડા સડાવી દેવી અને આમાં ઉંબળ જાય એટલે આમાં હારા સડાવી દેવાના થાય છે હવે. કેમ કે આ મંડી છે આડી પડવા, કેમ કે આડી પડી છે, એક એક નમી જાય છે ને એવું બધું થાય છે. તો પાળા બાળા હારા સડાવી દેવી ને, અને પછી પહેલાં તો ખાતર નાખી દઈશું, પછી પાળા સડાવી દઈશું એટલે મસ્ત મજાની તુર થઈ જાય. હવે ફૂલ જરૂર છે ખાતરની, પણ આપણે આઘું આઘું નાખીએ જઈએ છીએ. તો હવે જરીક ધ્યાન દેવી જોઈશે, નહીંતર પછી નહીં મેળ આવે. તો કાંઈ નહીં, બીજું તો હાલો કામે સડે જવી ને પછી મળીશું પાછા.